આજે આપણે વટાણા બટેટાનું શાક અને ખીચડી બનાવવાના છે. તો મેં અહીં વટાણા અને બટેટા સુધારેલા લીધા છે. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે જીરું ને હિંગને નાખીને વઘાર કરી લઈશું. મીઠું લીધું છે એક ચમચી, અડધી ચમચી હળદર લીધી છે, લાલ મરચું પાવડર લીધું છે, ખાંડેલું લસણ લીધું છે. તો બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે બીજા ગેસ ઉપર ખીચડી મૂકી દઈશું. શાક તેલમાં થોડીક વાર સડે ત્યાં સુધીમાં આપણે ખીચડીને ધોઈ લેશું. તો પાણી એડ કરીને કુકરને ઢાંકણું બંધ કરી દઈશું. ચાર પાંચ સીટી આપણે થવા દઈશું શાકમાં. હવે આપણે ખીચડીને ધોઈ લેશું બે પાણીથી. હળદર એડ કરશું અને મીઠું એડ કરશું એક દોઢ ચમચી. શાક સડી ગયું છે અને ખીચડી પણ આપણી સડી ગઈ છે. તો હવે આપણે ડીશ તૈયાર કરી લેશું. વટાણા બટેટાનું શાક, રોટલો, ખીચડી, પાપડ, આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે.